ચાલો મિત્રો, GM કિચનમાં આપણું સ્વાગત છે. આજે બનાવીશું તલની ચીક્કી. તલની ચીક્કી બનાવવા માટે આપણે તલ લઈ લીધા છે, ગોળ લીધો છે, 2-3 ચમચી ઘી લીધું છે. હવે આપણે તલ શેકી લઈશું. તલ શેકવા માટે આપણે કઢાઈ લઈ લીધી છે. આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. હવે આપણે આમાં તલ ઉમેરી દઈશું. હવે ધીમી આંચ ઉપર આપણે તલ શેકી લઈશું. ગેસ મીડિયમ રાખવાનો છે અને સતત હલાવતા રહીશું, નકર દાજી જાય. હવે આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે મૂકીશું ગોળનો પાયો. કઢાઈ મૂકી દીધી છે, ગરમ થઈ ગયેલી છે. હવે આમાં 2 ચમચી ઘી ઉમેરી દઈશું. આમાં આપણે ગોળ ઉમેરી દઈશું. આપણે આ ગોળ ને ઘીને પહેલાં મિક્સ કરી નાખીશું ધીમી આંચ ઉપર રાખીને. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણો ગોળનો પાયો આવી ગયો છે. હવે આપણે આમાં તલ ઉમેરી દઈશું.
આપણે આ મિક્સ થઈ ગયું છે, ગોળ ને તલ બધા પરફેક્ટ થઈ ગયો છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. ડીશમાં તેલ ઘી લગાવી લીધેલું છે. હવે આવી રીતના આપણે ફેલાવી દઈશું. આપણી ચીક્કી ઠંડી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે એને કટિંગ કરી લઈશું. આપણે તલની ચીક્કી કમ્પ્લીટ થઈ છે, કટિંગ બટિંગ કરી નાખ્યું, રેડી થઈ ગઈ છે. હવે આપણે કરીશું સર્વ. ફાઇનલી આપણે તલની ચીક્કી થઈ ગઈ છે. હવે આપણે કરીશું ટેસ્ટ. મસ્ત. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળશું નવા વિડીયોમાં.